નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ વિજાપુર મહેસાણા હાઈવે પર ખણુસા ગામની બાજુમાં આવેલી હોટલ રાજપુરોહિત છેલ્લા પોણા સદીથી રાજસ્થાની દાલબાટીના સ્વાદનું અજોડ કેન્દ્ર બની રહ્યો છે. ઓગણીસો એંસીના દાયકામાં શરૂ થયેલી આ હોટલે પિસ્તાલીસ વર્ષની લાંબી મુસાફરીમાં પોતાની એક જ ધારી ટેસ્ટ જાળવી રાખી છે, જે આજે પણ દરેક ગ્રાહકના મોઢે લાજવાબ શબ્દો ઉચ્ચારે છે. અહીં દાલબાટી નહીં, પરંતુ શુદ્ધતા, તાજગી અને પરંપરાગત સ્વાદનો સમન્વય છે, જે ઘરની યાદ તાજા કરી દેશે અને દરેક ચમચીમાં પ્રેમનો સ્વાદ ઝલકે છે. હોટલનું રસોડું ચમકે છે સફાઈથી, દરેક વાસણ ઝળકે છે સ્વચ્છતાથી અને ડાઇનિંગ એરિયો એવો સુંદર છે કે લાગે છે કે પોતાના ઘરના આંગણે બેઠા છીએ. સ્ટાફનો વ્યવહાર પરિવાર જેવો છે. દરેક મહેમાનને નમ્રતાથી સ્વાગત કરે છે અને સેવા એટલી ઝડપી છે કે વધારાની રાહ જોવી પડતી નથી. હાઈવેની બાજુમાં ખુલ્લી જગ્યામાં પલંગ પર બેસીને જમવું એ અલગ જ અનુભવ છે, જ્યાં તાજી હવા, પ્રકૃતિની શીતળતા અને દાલબાટીનો સ્વાદ એક સાથે મળીને ત્રિવેણી સંગમ બનાવે છે. વિશાળ પાર્કિંગની સુંદર વ્યવસ્થા યાત્રીઓને કોઈ ચિંતા વિના આરામથી જમ- જમવા દે છે. ટ્રક, બસ, કાર કે બાઇક, ગમે તે વાહન માટે પૂરતી જગ્યા છે. હોટલનો મુખ્ય આધાર ઈમાનદારી, પ્રમાણિકતા અને સારો સ્વભાવ છે, જે દરેક વાનગીમાં પ્રેમ અને પારદર્શિતા સાથે ઝલકે છે. અહીં કોઈ બનાવટી સ્વાદ નથી, કોઈ ઉપરછલ્લી ચમક નથી, ફક્ત સાચી મહેનત અને વિશ્વાસ છે. હજાર હજારો યાત્રીઓના અનુભવોમાંથી ઉભરેલી આ વાર્તા આજે પણ નવા મહેમાનોને આકર્ષે છે અને દરેક વખતે પાછા ફરવાનું મન થાય છે. તો આજે જ વિજાપુર મહેસાણા હાઈવે પર ખણુસા પહોંચો અને હોટલ રાજપુરોહિતમાં દાલબાટીનો ગજબનો સ્વાદ માણો, જે તમારી મુસાફરીને યાદગાર બનાવી દેશે. જમવાનું કેવું લાગે છે?
બહુ જ મસ્ત. એટમોસ્ફિયર ને બધું બહુ મસ્ત હતું. અહીંયા બીજી વખત અમે લોકો જમવા આવ્યા. અહીંયા પાર્કિંગની બી બહુ મસ્ત સુવિધા છે કે કંઈ પાર્કિંગની ઝંઝટ કે એવું કંઈ હોતું નથી. પ્લસ હાઈવે સાઈડ જ છે, તો જતા આવતા ક્યારે બી અમને લોકોની ઈચ્છા થાય તો અમે લોકો અહીંયા આવી જઈએ. પછી અહીંયાની દાલ બાટી એ બહુ જ સ્પેશિયલ છે. તમારે દાલ બાટી ખાવા તો અહીંયા આવવું જ જોઈએ. પ્લસ અહીંયાનું એટમોસ્ફિયર, બહાર ઠંડી હવામાં ખાટલાએ બેસીને જમવાની આમ ફૂલ ઓલ્ડ વાઇબ આવે, એસ્થેટિક વાઇબ આવે.
શું કહેશો બેન તમે આ બાબત પર?
અહીંયાનું જમવાનું બહુ સ્વાદિષ્ટ હોય છે. તમારે બધાને અહીંયા આવવું જોઈએ સ્વાદિષ્ટ જમવાની દાલબાટી ખાવા માટે.
શું કહેશો બેન તમે?
અહીંયાના બ- મતલબ અહીંયા તમે બધા જ એજના લોકો આવી શકો, કેમ કે અહીંયા એટમોસ્ફિયર બી એવું હોય છે સરસ એટલું કે લાઇટિંગ ને બ- બીજું બધું બી સરસ હોય, જમવાનું બી મસ્ત હોય, પાર્કિંગની બી કોઈ ઝંઝટ નહીં અને અહીંયાનો સ્ટાફ બી એકદમ ક્લીન મેન્ટેન મેન્ટેન કરી શકે છે એમ.
ઓકે, શું કહેવા છે તમારે?
તમે લોકો એકવાર આવી જાઓ, અહીંની મુલાકાત લો અને પછી તમે વારંવાર આવવાનું વિચારશો કે ના, કેવું છે.
તો જોઈ શકો છો, ચલ પર જમીન એમ.
સરસ છે જમવાનું.
હમ
અહીંયા હવે બીજી કે ત્રીજી વખત આવ્યા છે જમવા. હોટલ રાજપુરોહિત છે, પિલવઈની જોડે છે, મહેસાણા રોડ ઉપર છે.
હમ હમ
જમવામાં એકદમ ઘર જેવું છે, ચોખ્ખાઈ છે, વત્તા આબોહવા અહીંની બહારની શુદ્ધ છે, ગાડીઓનું પાર્કિંગનું સુવિધા સારી છે.
આમ સારામાં સારી વસ્તુ કઈ બનાવે છે અહીંયા?
સારામાં સારી એમના જે દાળ તડકા છે ને એ સારી છે, વત્તા એમની બાટી સારી, ઘર જેવી બાટી બનાવેલી છે.
Thank you.
અમે તળેલી લેવી હોય તો તળેલી લેવી, શેકેલી આપે છે. એમનો જે રસોઈનો અંદર વિભાગ પણ સારો છે, સ્ટાફ સારો છે, એમનો ઓનર છે એ પણ વ્યવહાર એમનો સારો છે, એમની સર્વિસ ખૂબ સરસ આપે છે આપણને. આમ જોઈએ તો અહીંયા જમવા માટે આવવું જ જોઈએ આપણે તો.
ઓકે. જમવાનું કેવું છે?
એક નંબર, બહુ જોરદાર.
શું ખાસ શું વસ્તુ છે અહીં જમવા માટે? દાલ બાટી.
દાલ બાટી, છાશ.